સામે મગર દેખાણી તો. તો બપોરે ખાઈને હુઈ જતા ને અત્યારે વાગી જશે 5. તો જાય છે ધોકડવા પાણીપુરી ખાવા. ધુવાડો કર્યો છે મારા ઘરે લીમડાનો. વાદળા બની ગયા વાદળા. મચ્છર ને એવું બધું હોય ને એ ભાગી જાય અહીંથી. તો સારું હવે આમ, નકર મચ્છર આમ બમણા જ કરે મોઢા ઉપર, તો ભાગી જાય બધું જે હોય. કેમ છો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં ને? હંધાઈને જય માતાજી. તો આપણે આજ આવ્યા છીએ વડલી, બાને મેકવા આવ્યો હતો વડલી. તો અત્યારે અહીં જો નદીએ ઊભો છો, તો સામે મગર દેખાણી, જો નાની એવી છે અને દેખાણી. તો અહીં મેં કીધું બ્લોગ સ્ટાર્ટ કરી દઉં, કર્યો નતો. આજ સવારના મહેમાન હતા, તો મહેમાન ગયા પછી બાને મેકવા આવ્યો વડલી. તો મગર દેખાણી અહીંયા તો. હવે જાઉં છું હું ઘેરે. બાને અહીંયા મૂકી દીધા, એ ગાડીમાં વહી ગયા છે. અમારા બાજુમાં રહે એક તો હગા જ છે એ. તો બા એની હારે વહી ગયા છે ને હું મેકવા આવ્યો હતો. તો હવે જાઉં છું ઘેરે. તો ઘેરે જઈને મળું. તો હવે થોડાક દીમાં સુરતે ભાગવું જોઈએ, પાછું કારખાના ખુલી ગયા હોય, હવે કામે ચડવું પડશે ને. હવે થોડાક દી રેખડા, કાલ જતા દીવ ને પછી આમ જુનાગઢ જતા, બહુ રેખડા. હવે પછી કામે ચડવું જોઈએ, પછી હવે પૈસા ખૂટી જાય એવું હોય બધું, નકરાત પછી રેખડે કાંઈ પહોંચ ન થાય, એટલે કામે ચડવું જોઈએ હવે. તો જાઓ અત્યારે ઘેરે. હું પેલા બપોરા કરી લીધા છે ને અત્યારે ધાબે એવા છે નહીં, જો તડકાના જો ફોન જો ગોદડું ઢાંકી. તો અહીંયા મહેમાન હતા ને, તો સાંજે તો એટલી બધી પથારી કરી ઓલ પાસે. તો બપોરા કરી લીધા છે ને હવે સુઈ જાય ઘડી.
બાય બાય. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
પછી
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
તો બપોરે ખાઈને સુઈ જતા ને અત્યારે વાગી જશે 5. તો જાય છે ધોકડવા પાણીપુરી ખાવા. આ બધાને પાણીપુરી ખાવી. મેં કીધું હાલો નવો છોકરાઓ છો તમે, હાલો ને ખવડાવી દો પાણીપુરી.
કા બધું રાખજે કા બધું.
હે હું હા
લીમડા પાંદડા લઈ આવજે બા.
સ્પ્રે લીમડાનો ધવાડો કરી નાખાય.
રે.
તો ઘરે મસરા બહુ વધી ગયા છે, તો લીમડાનો ધવાડો કરવા જાય. જાય હવે ધોકડવા પાણીપુરી ખાવા. ખાવી ને? હે
હા હા, યસ.
આ પાણીપુરી ખાઈ આવીએ ધોકડવા.
ગો ગો
પાણીપુરી ખાવા જાવ પણ દાદા લેવા કોણ જાય ઈ કયો.
એ પછી આવીને દાદાને લેવા જાય.
ગો ગો હવે ગો.
તો ધોકડવામાં પાણીપુરી ખાઈ લીધી છે ને હવે પાછા મોતીહરના કેળા ચડી ગયા છે ઈ ગાડી લઈને. તો જાય છે હવે મોતીહર. પાણીપુરી ખાઈ લીધી, પછી બે ત્રણ કામ હતા બીજા, વસ્તુ લેવા નથી બીજી, એ લઈ લીધી છે ને હવે જાય ધોકડવાથી ઘરે વી પાણીપુરી ખાઈને અત્યારે ધુવાડો કર્યો છે મારા ઘરે લીમડાનો. આગળ ધુવાડો કર્યો હતો ને, કેમ ધુવાડો સ્થિર થઈ ગયો. વાદળા હોય ને એની ઘોડે થઈ ગયું છે બધું. જો સ્થિર હાવ વાદળા બની ગયા વાદળા. લીમડાનો ધુવાડો કર્યો છે અમારી ઘરે. મસર બસર બધું ભાગી જાય. જો અહીં કઈ દેખાતું જ નથી. જો લો તગારું મારા કાકા લઈને જાય છે તગારું લીમડાનું.
એવું એકલા એકલા દીવ દી હોય ને તમે.
આમાંથી થાય છે.
હા, તે એમ જ થયું છે, તોય ન આવ્યું.
તો અંદર કોલ ઓલા દેતવો ને એવું નાખ્યું હોય એનથી થાય.
હા.
માથે લીમડો નાખી દેવાનો, ધુવાડો કર્યો તો
હા, તે મેં કીધું ઓણ અજય બે જણા ઈ નો આવી શક્યા. મેં કીધું. અમે પાછા ન્યા હતા ને કરમબિયા.
છો હવે
હાલો.
બા, હાલું પંખો બંધ કરી
હા,
મચ્છર ને
દે બહાર બધું
તો
એવું બધું હોય ને એ
એ.
અમે કરમલી હતા.
ભાગી જાય એનથી તો સારું હવે આમ, નકર મચ્છર આમ બમણા જ કરે મોઢા ઉપર, તો ભાગી જાય બધું જે હોય ને.
હા.
ધુવાડો કરીને આ રૂમમાં તો વાદળા બની ગયા, વાદળા.
પછી એમાં અમે જુનાગઢ નો સત્તાધાર નો પ્લાન કર્યો હતો.
જો કાયદેસર વાદળા હો.
પછી અમે આખો આટો વાટી ગયા.
જયદીપ પાસ થઈ ગયો આમ જો ઉપર આમ
હા, નહીં વાદળા દેખાય.
રૂમમાં વાદળા થઈ ગયા, વાદળા.
મેં કાંઈ જોયા નથી.
તો મસ્ત જમી લીધું છે ને હવે હોવાનું ટાણું થઈ ગયું છે, તો આગળ ધાબે જઈને હુઈ જાવું. બાકી તો હવે તો કામ કરવાનું મન થાય છે. અત્યારે આ મહિના દી રીખણા ને આમથી આમ બધા ઘુમરા માર્યા, તો હવે કામે સડી જાય થોડાક દીમાં હવે જવાનું થાય. 5-6 દિવસ છે તો હવે કામે સડી જાય ને હવે બહુ ન રખડાય, પછી ત્યાં થોડાક દી ગમશે નહીં એવું હોય બધું. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો હો પાછા. Bye bye. સારું હાલો, સબસ્ક્રાઈબ તો કરવું જ પડશે. Bye bye, bye bye.